ભાવનગરના ઘાંઘલી રોડ પર આવેલો કોઝવે ફરી તૂટ્યો છે. મગલાણા સહિત 5 ગામને જોડતો કોઝવે તૂટતા લોકોને હાલાકી પડી રહી છે. સિહોરમાં ભારે વરસાદના પગલે નાળું ધોવાયું હતું અને સિહોરનો ગોમતેશ્વર ડેમ ઓવરફ્લો થતા ગોમતી નદીમાં ઘોડાપુર આવ્યું અને નદીમાં પૂર આવતા મગલાણા પાસેનો કોઝવે તૂટી પડ્યો અને કોઝવે તૂટી જતા વાહન વ્યવહાર પર અસર પહોંચી છે. તો કોઝવેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો મગલાણા સહિત 5 ગામો સંપર્ક વિહોણા બન્યા છે. સિહોરમાં ભારે વરસાદને પગલે નાળું ધોવાયું અને કોઝવે તૂટી જતા અનેક લોકોને હાલાકી પડી રહી છે. અનેક ગામડાના લોકોને હાલાકી પડી રહી છે. 5 ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે અને સ્થાનિકો ગ્રામજનો એવી માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક આ કોઝવેનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો ના આવે અને લોકોને પરેશાનીથી મુક્તિ મળે. મગલાણા સહિત 5 ગામોને જોડતો કોઝવે તૂટતા ગ્રામજનો પરેશાની ભોગવવા મજબૂર બન્યા છે. ભાવનગરથી આ સમાચાર. સિહોરમાં ભારે વરસાદને પગલે નાળું ધોવાયું અને કોઝવે તૂટી જતા વાહન વ્યવહાર પર પણ અસર પહોંચી છે. કોઝવેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. નદીમાં પૂર આવતા મગલાણા પાસેનો કોઝવે તૂટી પડતા ગ્રામજનો હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. સિહોરનો ગોમતેશ્વર ડેમ ઓવરફ્લો થતા ગોમતી નદીમાં ઘોડાપૂર આવ્યું.